ગાંધીનગર ખાતે માજી સૈનિકો પોતાના પરિવારજનો સાથે વિધાનસભા તરફ કૂચ કરી રહ્યા હતા, ત્યારે પોલીસે તમામ માજી સૈનિકના પદાધિકારીઓ અને સૈનિકોની તથા તેમના પરિવારજનોની, જેમાં મહિલાનો સમાવેશ થાય છે, તમામની અટકાયત કરી લેવામાં આવી હતી. એક તકે ભારે ગરમાગરમીના દ્રશ્યો જોવા મળ્યા હતા અને ખાસ કરીને 22 દિવસથી આ સમયે માજી સૈનિકો આંદોલન ચલાવી રહ્યા હતા. હવે ગાંધીનગર AAMTAK NEWS બ્યુરોમાંથી જે કે પટેલનો એક વિસ્તૃત અહેવાલ. માજી સૈનિકોના ગાંધીનગરમાં છેલ્લા 22 દિવસથી ચાલી રહેલા આંદોલનમાં આજે અચાનક વળાંક આવ્યો હતો અને પોલીસે ધરણા કરી રહેલા માજી સૈનિકોની અટકાયત કરતા ભારે અફડાતફડી મચી જવા પામી હતી. સત્યાગ્રહ છાવણી ખાતે બેઠેલા આંદોલનકારીઓની આ અટકાયત કરવામાં આવી હતી. આજે માજી સૈનિકોએ મહારેલીનું એલાન આપ્યું હતું. માજી સૈનિકો સત્યાગ્રહ છાવણી ખાતે પહોંચે તે પહેલાં જ મોટા ભાગના માજી સૈનિકોની પોલીસે અટકાયત કરી લીધી હતી. ગાંધીનગર સત્યાગ્રહ છાવણી વિસ્તાર પોલીસ છાવણીમાં ફેરવાઈ ગયો હતો. ગાંધીનગર એસપીથી માંડીને તમામ પોલીસ અધિકારીઓએ સ્થળ પર તૈનાત થઈ ગયા હતા. અલગ અલગ જિલ્લામાંથી આવવાના હતા માજી સૈનિકો. પોલીસે વ્યૂહાત્મક આયોજનથી આંદોલનકારીઓની અટકાયત કરી લીધી હતી અને મામલો નિષ્ફળ બનાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. માજી સૈનિકના માતાની પણ પોલીસે એક તકે અટકાયત કરતા ભારે ગરમાગરમી થઈ હતી. આંદોલનમાં સહભાગી થયેલી મહિલાની પણ પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી હતી. માજી સૈનિકોએ પરિવારજનો સાથે વિધાનસભામાં કૂચ કરવાનો નિર્ણય કરવામાં આવ્યો હતો, પરંતુ એ નિર્ણય પરિપૂર્ણ થાય ત્યારે સત્યાગ્રહ છાવણીમાંથી પોલીસે મોટા ભાગના માજી સૈનિકો અને તેમના પરિવારજનો, જેમાં મહિલાનો સમાવેશ થાય છે, એ તમામની અટકાયત કરી લીધી હતી.